ભાભર તાલુકા પંચાયત કચેરી વિદાય અને સત્કાર સમારંભ કાર્યક્રમ યોજાયો. ટીડીઓ જ્યોત્સનાબેનની બદલી તથા મનરેગા ટેકનિકલ આસિસ્ટન્ટ વય નિવૃત્ત થતા બંનેને માનભેર વિદાય આપવામાં આવેલ તથા નવા આવેલ ટીડીઓ કેવી મોઢેરાને સત્કારવામાં આવ્યા. ભાભર તાલુકામાં 3 વર્ષથી ફરજ બજાવતા ટીડીઓ શ્રીમતી જ્યોત્સનાબેન પરમાર તેમજ આ કચેરીના મનરેગા શાખામાં ફરજ બજાવતા ટેકનિકલ આસિસ્ટન્ટ શ્રી પીકે ગોકલાણી, જેમાં ટીડીઓ શ્રીમતી જ્યોત્સનાબેન પરમારની બદલી થયેલ તેમજ પીકે ગોલાણી વયનિવૃત્ત થતાં કચેરીના તમામ અધિકારીગણ, કર્મચારીગણ, સ્ટાફગણ તથા તાલુકા વિસ્તારના તમામ તલાટીઓ અને સરપંચો વગેરે મળી બંને કર્મયોગીઓને સન્માન સાથે વિદાય આપી. આ બંનેની ફરજ દરમિયાન કામગીરીને બિરદાવવામાં આવી. આ પ્રસંગે શુભેચ્છકોએ બંનેને ભેટ સોગાદો આપી હતી. સાથોસાથ કચેરીએ ફરજ ઉપર આવેલ નવા ટીડીઓ શ્રી કેવી મોઢેરાને સન્માન સાથે સત્કારવામાં આવેલ. અંતિમ વિદાય લેતા ટીડીઓ બહેનશ્રીને નિવૃત્ત થતા ટેકનિકલ આસિસ્ટન્ટ પીકે ગોકલાણી તેમજ તેઓની ફરજ દરમિયાન સૌ કોઈનો સાથ સહકાર મળ્યો તે માટે આભાર વ્યક્ત કર્યો. અહેવાલ ગોપાલ પુજારા, સબંધ ભારત ન્યૂઝ, ભાભર, બનાસકાંઠા.